અહીંયા શ્રી કૃષ્ણ પાસે આવી અને પુકાર કર્યો, પ્રાર્થના કરી. પાહી પાહી મહાયોગી દેવ દેવ જગતપતે, નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પાહી પાહી મહાયોગી દેવ દેવ પાહી પાહી મહાયોગીન, હે કૃષ્ણ મારી રક્ષા કરો, આ બ્રહ્માસ્ત્ર મારા ગર્ભને બાળીને ભસ્મ કરી દેશે. આવી પ્રાર્થના જા કરીને ત્યાં તો બ્રહ્માસ્ત્ર એનું કામ કરી લીધું, ગર્ભને બાળીને ભસ્મ કરી નાખ્યું. પણ શ્રી કૃષ્ણએ એના ઉદરની અંદર સૂક્ષ્મ વાયુ સ્વરૂપે પ્રવેશ કરી અને પોતાની શક્તિથી, બ્રહ્મત્વ શક્તિથી ગર્ભને પાછો જીવંત કર્યો અને એની રક્ષા કરી. તો આ રીતે અશ્વત્થામા દ્વારા ઉત્તરાના ગર્ભની રક્ષા કરી અને એ જ્યારે જોયું જાણ્યું ત્યારે કુંતાજીને અહોભાવ થયો છે ભગવાન પર, અને અહોભાવમાં કુંતાજીએ ભગવાનની દિવ્ય પ્રાર્થના કરી. કેવી પ્રાર્થના કરી? ભાગવતજીની સ્તુતિ વિભાગની પહેલી પ્રાર્થના છે આ. કેવી પ્રાર્થના કરી? તો એમાં કુંતાજીની પ્રાર્થનાની ચર્ચા અને કથાને થોડીક ક્ષણો વિરામ લઈએ. 4:45નો સમય થયો છે, 15 મિનિટ, અને પછી કથાને આગળ વધારીએ. 1 મિનિટ હરિનામ સંકીર્તનની સાથે. શ્રી DWARIKADHISH ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજો મુરલી મનોહર નંદલાલા,
ભજો મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ Gopala,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
શ્રી બાલકૃષ્ણલાલ DWARIKADHISH કી જય. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ.
હે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષ્યમ સર્વભૂતાનાં અંતર્બહિર્ ઉત્તરાના ઉદરસ્થ ગર્ભને ભગવાને બચાવ્યો, પુનઃ જીવંત કર્યો. એટલે કુંતાજીને અહોભાવ થયો શ્રી કૃષ્ણ પ્રત્યે અને બે હાથ જોડીને પ્રાર્થના કરી. બીજી ભાષામાં કહું તો અત્યાર સુધી કુંતાજી કૃષ્ણને માત્ર પોતાનો ભત્રીજો જ માને છે, સગા ફઈ છો એનો. આજે ખબર પડી કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. એટલે બે હાથ જોડી અને ભગવાનની પ્રાર્થના કરી. નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વર પ્રકૃતે પરમ અલક્ષ્યમ સર્વભૂતાનામ
અંતર્બહિરવસ્થિતમ.
માયા જવનિકાચ્છન્નમ અગ્નાધોક્ષજમ
માયા જવની કાંચનમ અગ્નાંધો સજમાવ્યયમ.
ન લક્ષ્યતે શે મૂઢદૃશા નટો નાટ્યધરો યથા.
ન લક્ષ્યસે મૂઢદૃશા નટો નાટ્યધરો યથા.
રંગમંચ પર કોઈ એક સામાન્ય વ્યક્તિ કોઈ વ્યક્તિ રાજાનું પાત્ર ભજવતો હોય તો એને આપણે ઓળખી ન શકીએ, તો ભગવાન સ્વયં સંસારના આ રંગમંચ પર નટવર બનીને આવ્યા. પ્રભુ, અમે આપને કઈ રીતે ઓળખી શકીએ? આપણો જ પાડોશી હોય પણ નાટકના રંગમંચ પર રાજા ભર્તૃહરિનો પોશાક પહેરીને પાત્ર ભજવતો હોય ને તો થોડી વાર આપણે એને ઓળખી ન શકીએ. આપણે એને ભરથરી જ માનીએ ને. તો એક સામાન્ય મનુષ્ય પણ જો ન ઓળખી શકાતો હોય તો તમે તો સ્વયં ઈશ્વર નટો નાટ્ય ધરો યથા. તમે કોઈ સામાન્ય નહીં, નટોના નટ નટવર છો, નટસ્ય.
નટો નાવર નટેશુ વરહ, શ્રેષ્ઠ નાટકકાર કહી શકાય, જેની ઉત્પત્તિ કમળના પુષ્પમાં, જેના નેત્ર કમળના પુષ્પની પાંખડી જેવા છે, જેની નાભીમાં કમળ છે, એવા પરમાત્માને હું કુંતાજી પ્રણામ કરું છું. અને હે પ્રભુ, આપને પ્રાર્થના કરું છું કે અમારા જીવનમાં અમને સુખ નથી જોઈતું, પણ અમને વારંવાર દુઃખ આવે, અમને વારંવાર પીડા આવે એવી કૃપા કરો, જેથી કરી અને અમે તમને ભજી શકીએ. સુખ આવે તો શું થાય? કદાચ ભગવાન ભૂલાઈ જાય. વધારે સુખ આવે તો ભગવાનને અગરબત્તી કરવાનો ટાઈમે ન રહે. પણ ભગવાન યાદ ક્યારે આવે? તો દુઃખમાં વધારે યાદ આવે. હે ભગવાન, હવે અમને આમાંથી મુક્ત કરો, અમને વિપત્તિ આપો. એક શ્લોકમાં કુંતાજી એવું કહ્યું, સામાન્ય રીતે કોઈ દુઃખ માગે નહીં હો, બધાને સુખ જ જોઈએ છે, બધાને વૈભવ જોઈએ, સુખ જોઈએ, સંપદા જોઈએ. કુંતાજીએ એની સ્તુતિના એક શ્લોકમાં એમ કહ્યું કે હે પ્રભુ, અમને વારંવાર વિપત્તિ આપો. વિપદઃ સંતુ નઃ સસ્વત તત્ર તત્ર જગદ્ગુરો વિપદઃ
સંતુ નઃ સસ્વત તત્ર તત્ર જગદ્ગુરો
ભવતો દર્શનમ યत् સ્યાत् અપુનર્ભવ દર્શનમ.
ભવતો દર્શનમ યत् સ્યાत्
અપુનર્ભવ દર્શનમ. વિપદઃ સંતુ નઃ, નઃ નો અર્થ થાય છે અમને બધાને, મને એકને નહીં, મને, મારા પાંચેય દીકરાને, અમારી વહુને, બધાને તમે વિપત્તિ આપો. વિપત્તિ આપશો તો અમે તમને યાદ કરશું, યાદ કરશું તો તમે અહીંયા પ્રગટ થઈ જાશો પ્રભુ, અને તમે આવશો તો અમને તમારું દર્શન થશે. પણ જો અમને ભારોભાર સુખ આપી દેશો તો કદાચ અમે ભૂલી જઈએ. કોઈ કવિએ એની બે ચાર પંક્તિમાં બહુ સારી વાત કરી.
સુખ મેં સુમિરન ના કરે, દુઃખ મેં કરે સબ કોઈ. સુખ મેં સુમિરન ના કરે, દુઃખ મેં
કરે સબ કોઈ.
જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે હોય. જો સુખ મેં સુમિરન કરે
તો દુઃખ કાહે હોય.
સુખ મેં સુમિરન વો સુખ પર પથ્થર પડો, રામ હૃદય સે જાય.
વો સુખ પર પથ્થર પડો, રામ હૃદય સે જાય.
વો સુખ પર પથ્થર પડો, રામ હૃદય સે જાય.
વો સુખ પર પથ્થર પડો, રામ હૃદય સે જાય.
બલિહારી વા દુઃખ કી જો પલ પલ રામ જપાય.
બલિહારી વા દુઃખ કી પલ પલ રામ જપાય.
માટે વિપદઃ સંતુ નઃ સસ્વત તત્ર તત્ર જગદ્ગુરો.
વિપદઃ સંતુ નઃ સસ્વત તત્ર તત્ર જગદ્ગુરો.
નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરઃ પ્રકૃતે પરમ. હે પરમાત્મા, હે નટોના નટ, હે નટવર સુંદર, હે પંકજનાભ, અમારી પ્રાર્થના છે કે અમને વિપત્તિઓ મળે અને વિપત્તિ હશે તો અમે તમારું યજન કરી શકશું, ભજન કરી શકશું. આવી 22 શ્લોકમાં બહુ સુંદર પ્રાર્થના કરે છે. સમય પસાર થતા હસ્તિનાપુરનું લગભગ કાર્ય સંપન્ન થયું છે.